Navsari શહેરના દશેરા ટેકરી તળાવ ફળિયા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગંભીર પાણીની સમસ્યા સર્જાઈ છે. વિસ્તારમાં રહેતા સ્થાનિક નાગરિકોને રોજિંદા વપરાશ તેમજ પીવાના પાણી માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નળ દ્વારા નિયમિત પાણી ન મળતા અનેક પરિવારોને નજીકમાં આવેલ કબ્રસ્તાન વિસ્તારમાંથી પાણી ભરવા માટે મજબૂર થવું પડી રહ્યું છે, જે સ્થિતિ માનવીય દ્રષ્ટિએ અત્યંત ચિંતાજનક ગણાઈ રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે વિસ્તારના નળોમાં દિવસો સુધી પાણી આવતું નથી. મહિલાઓ અને બાળકોને લાંબા અંતર સુધી પાણી માટે જવું પડે છે, જેના કારણે તેમના રોજિંદા કામકાજ પર અસર પડી રહી છે. પીવાના શુદ્ધ પાણીનો પણ અભાવ સર્જાયો હોવાથી આરોગ્ય સંબંધી સમસ્યા ઊભી થવાની ભીતિ સેવાઈ રહી છે. આ ગંભીર સમસ્યા અંગે સ્થાનિકોએ Navsari મહાનગરપાલિકા ખાતે અનેક વખત મૌખિક તેમજ લેખિત રજૂઆતો કરી છે, છતાંય આજ દિન સુધી કોઈ નક્કર અને કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. વધુમાં મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક રાહત રૂપે પાણીના ટેન્કરની વ્યવસ્થા પણ કરવામાં આવતી ન હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. વિસ્તારના રહેવાસીઓમાં મહાનગરપાલિકાની બેદરકારી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક ધોરણે પાણીની સમસ્યાનો ઉકેલ નહીં લાવવામાં આવે તો તેઓ Navsari મહાનગરપાલિકા કચેરી ખાતે હલ્લાબોલ આંદોલન કરશે અને વિરોધ સ્વરૂપે માટલા ફોડી પ્રદર્શન કરશે. સ્થાનિકોની માંગ છે કે મહાનગરપાલિકા તાત્કાલિક પાણી પુરવઠાની વ્યવસ્થા સુચારુ કરે તેમજ ટેન્કર દ્વારા પાણી ઉપલબ્ધ કરાવે, જેથી નાગરિકોને થતી હાલાકીમાંથી મુક્તિ મળી શકે.
અમારા તળાવ ફળિયામાં પાણી નથી આવતા. આજે 3 મહિના થયા, 10થી 15 મિનિટ સુધી પાણી બી એટલું આવતું નથી. પાણી આપો, જરા ખારું આપો કે ફ્રેશ પાણી આવે એવું પાણી આપો. પાણી જોઈએ તો પીવાનું એટલું ગંદુ પાણી કે પીવાય નહીં. આજે અમે પાણી એવી રીતે બધા ઉંમરવાળા એવી રીતે ભરતા છે, લોકોના બિચારા કબ્રસ્તાન વાળા હારા છે કે પાણી ભરવા દે છે. ત્યાંથી ડોલે ડોલે અમે પાણી ભરીએ છીએ. સંડાસમાં જવાનું પાણી બી નહીં મળે. પાણી આપતા જ નથી હરખું તમે લોકો. પાણી આપો પણ જરા ખારું આપો ને એમ કે છે. તમે આટલો બધો ખર્ચો કરે છે સુધરાઈમાં, તો જરાક પાણી તો તમે નિકાલ કરો. એક પાણીનો બંબો બી તમે નથી મોકલતા. આજે અમારે ત્યાં 3 મહિનાથી પાણી નથી આવતું. 3 કરોડનો ખર્ચો કર્યો, એટલું તમે ગરીબ લોકોને સારું કરો ને, અમે એમ કહેવા માંગીએ છીએ. તમે તો એટલા પૈસા નાખ્યા તો ગરીબને તમે પાણીના હારું હું કરવા કર લાવવા દેવું છે? તમે ઘર વેરો આવે ત્યારે તમે દુનિયા આવીને માઇકમાં બોલે કે હા, ઘર વેરો ભરો, તો હાના ઘર વેરો ભરીએ અમે, હાના ભરીએ? એટલે બધાના મોટર, અમારે તો મોટર બી નહીં મળે ભાઈ. અમે તો પાણી પીવાનું નળનું આવે તે જ પાણી પીતા છે. બિસ્લેરી પાણી અમે કેવી રીતે વેચાતું લાવીએ? બેનો જમાત પાસે પૈસા નહીં હોય, અમે હેર લાવીને હેર ખાવાવાળા છે.
અમે તો તમારું અમે ઘર પહેલા જોવો, તમે પાણીની આટલી બધી તમે આપદા પાડે એ ખોટી જ વાત છે. અમે તો સુધરાઈમાં આવીને ગારો ગાર આપવું ને કાંઈ દેગરા ને બધું માટલા અફારવું અમે. તમે પાણી બે ટાઈમ હરખું નહીં આપો ને એક ટાઈમ બી તમે હરખું પાણી આપો અમારે. પાણી અમારે ફોસ પાણી જોવે અમારાને. ને નહીં આપો તો અમે સુધરાઈ ઓફિસમાં દેગરા ને માટલા અફારી અફારીને અમે આવું તાઈ. તાર સુધરાઈ આખી ગજવી દેવું અમે બસ. ને અમારે પેલા મયુરભાઈને અમે ફોન કર્યો તેમ કે આજે બંબા નહીં મળે. કેમ નહીં મળે? અમારા હાલ બંબા નહીં મળે, અમારે ત્યાં પાણી નથી આવતું કેટલા દિવસથી. તો પીવાનું પાણી હાલ તો અમારે આપવું જોઈએ ને બંબા. અમે ફોન કર્યો તેમ કે કાલે બંબા આવે. કાલે શું કામ ભાઈ, પાણી જ નથી અમારે ત્યાં. સંડાસમાં જવાનું પાણી નહીં મળે, પીવાનું નહીં મળે, કપડાં અમે વાડીમાં ધોવા લઈ ગયા છે. તો હારું કે વાડીવાળા હારા કે અમને કપડાં ધોવા દે, તો અમારી દશા તમારા પોયરા સ્કૂલ જાય, સ્કૂલના કપડાં ચોખ્ખા જોવે, તો પોયરાને સ્કૂલમાંથી કાઢી મૂકે. જરાક તો તમે દયા તો ખાઓ સુધરાઈવાળાને કે ને ઘરવેરો જોવે ને આ જોવે ને બધું માંગે તો કેવી રીતે ઘરવેરો આપીએ? ને અમે તો જાત ઘરવેરા બી નહીં ભરવું એને કહેજો. ને અમે તો હવે સુધરાઈમાં જઈને માટલા ને દેગડા અફારીને આવવું. પાણી અમારાને નહીં મળ્યું તો અમે સુધરાઈમાં લડીને આવવું હવે.
અમારા દશેરા ટેકરીમાં પાણીનું બહુ તકલીફ પડતી છે. બધા કબ્રસ્તાનમાંથી લાવે, કબ્રસ્તાનમાંથી લાવતા લાવતા બી અમારા ઘર દૂર, તો અમને તો બે થી ત્રણ ફેરા મારે એટલે જ થાકી ગયા. મારા સસરાની એટલી ઉંમર છે, તમે આવીને જુઓ તો એ નાની નાની બે ડોલ લઈને પાણી લાવતા છે. એ તો સારું કે કબ્રસ્તાન વાળા, બીજા બાજુ બાજુ વાળા બોરિંગ કરેલું તે બધા પાણીઓ આપે. નહીં આપે તો અમે કેવી હાલતમાં કરીએ, મુસીબત. ને અમે એક બે ડોલ લાવીએ, અમારા તો વધારે પાણી લાવી શકાય નહીં, કેમ કે લાવતા લાવતા તો હાથે જ દુખી જાય. ને 2 દિવસથી તો અમે બિસ્લરી પાણી લાવીએ ને વાસણ ધોયા ને પાણી બી પીધું ને વાપર્યું બી. ને જે હાલમાં પાણી આવે ને તે તો કોઈ કહે નહીં કે બધા ઘરમાં કામ કરવા જાય તો પાણી કપડાં લઈ શકે. અમે તો ઘરે, તો અમે કઈ જગ્યાએ કપડાં ધોઈએ? છોકરાના યુનિફોર્મ રહી જાય, બીજા કપડાં તો રહી જાય તો કઈ નહીં, પણ છોકરાના યુનિફોર્મ રોજના પહેરવાના, પછી છોકરા સ્કૂલ જાય એટલે નાહવા ધોવાનું પાણી તો જોઈએ કે નહીં? 5-10 મિનિટમાં જ જતું રહે. એટલી હાલત ખરાબ છે અમારી. બધાને બહેનોને તકલીફ છે, પણ બધા બહેનો બિચારા અમુક અમુકના ઘર કામ છૂટી જાય એટલે નીકળવા નહીં માંગે. એ લોકો કહે કે વહેલા કરો કાં તો સાંજે કહો તો અમે તૈયાર છે આવા હારું. પછી કામ કરીએ તો કામ ખાવું, નહીં તો કેવી રીતે ખાવું? આટલા આટલા કરોડોનું પેલું કરે તમે, તો ગરીબને જેટલો સહારો આપો ને. હવે અમારી સાઈડ તો બંબા આવવાની બી મુસીબત, ખોદીને કામ કરવા લાગી ગયા. એ કામ ચાલુ એટલે અમને બંબા બી નહીં મળે. આજે હવે અમે બિસ્લરી પાણી બી લેતા હતા તો અમે જ ખોદતા છે, તો હવે બિસ્લરી પાણી બી કેવી રીતે લેવાના?
Bureau report, NTC News Navsari.